જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ. કરો ચાલુ છે.
આજે વિંછિયા તાલુકાના પીપળિયા ગામે જે ઝેટકો દ્વારા જે પ્લાન નાખવામાં આવ્યો છે, અમે સ્થાનિક આગેવાનોને પણ કહેવા માંગીએ છીએ, પણ તમે જરાક શરમ તો કરો. વિરોધ તો હોય, પણ અમારી માતાઓ બેન દીકરીઓને મેદાનમાં આવવું પડે છે. તમે વિચાર તો કરો કે જે જગ્યા ફળદ્રુપ લાયક છે, મુકેશભાઈએ જે કીધું, ગુજરાતની અંદર એવી અનેક જગ્યાઓ પડી છે કે તમે ગમે એટલા પ્લાન કરો તોય જગ્યા ખૂટે એવું નથી. પણ આ આ વિસ્તારની અંદર આ ખેડૂતને અને આમ આમ જનતાને દબાવી અને આ પ્લાન નાખવામાં આવ્યો છે. કારણ કે જે માલ ઢોર સારતા અને જ્યારે તમે ફરતી તાર ફેન્સી કરી ત્યારે આ ખેડૂતને એવા બનાવવામાં આવ્યા કે આ ફોરેસ્ટ દ્વારા થાંભલામાં નાખવામાં આવે છે. એટલે ત્યારે આ લોકોએ એમ હતું કે આ ફોરેસ્ટવાળા કરે છે તો કાંઈ વાંધો નથી, કારણ કે આ વન્ય પ્રાણીને કોઈ અમારા ખેડૂત નુકસાન કરવા માંગતા નથી. કારણ કે બધા જાણે છે ગુજરાતની અંદર ખેડૂત છે તો બધું છે, પણ આ હવે તો તમે લોકોએ શરમ મૂકી દીધી છે. કારણ કે જ્યારે અમારી બેન દીકરીઓ જ્યારે હમણાં જ જ્યારે કાસકોલિયાની અંદર જ્યારે પવન સક્કાવાળા જ્યારે થાંભલો નાખવા આવ્યા વાડીમાં, જ્યારે ના પાડવા ગયા ત્યારે તમે અમારી બેન દીકરીઓનો હાથમાં ધોકા મારીને આ લોકોએ ફ્રેક્ચર કરી નાખ્યા છે. છતાં આપણા આગેવાનો બોલતા કેમ નથી? તમારે ખરેખર ઢાંકણીમાં ઢુવા લઈને મરી જવું પડે કે આપણે જ્યારે ભલે હદ હોય તમારે કમાવાની, અમને ખબર અમને ખબર છે, હજી તૂટો હોય તો અમે ફાળો કરી દઈશું તમને, અમારા બધા હજી અમે તૈયાર છીએ. પણ જ્યારે અમારી માથે અન્યાય થાય ને ત્યારે તમારી અમે અમારી પડખે તો ઊભા રહ્યો, તમે અમને મૂક્યા છે, અમે તમારું બધાનું આમ જનતાનું બધાનું કોઈ કોમ વાત કરવા માંગતા નથી કે માલધારી હોય, કોળી સમાજ હોય, બક્ષી બસ હોય, પટેલ હોય, આ લોકો બધાને આ જગ્યા કામમાં આવે એવી જગ્યા છે અને સરાવવા માટે છે.
ગાયોના શરણ માટે છે અને ગાયોના રાજમાતા રાજમાતાનો દરજ્જો આપવાની વાત કરે.
અને આને આની પોછું પંચાયતે જ્યારે લઈ અને સરાવવામાં આવતી, પણ તમારે જોતી હોય ત્યારે કોઈ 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 નિયમ આડા આવતા નથી. માટે રાતોરાત કાગળિયા કરી અને તમે આના ખરાબામાંથી ગૌસરમાં ગૌ ખરાબામાં એમ કરીને આ જમીન હડપ કરી જાવ છો. પણ મારું એક જ કહેવું છે એક ખેડૂત તરીકે કે હવે તમે શરમ કરો કે આ જગ્યા ખરેખર મુકેશભાઈ કીધું એમ ગુજરાતની અંદર આ ગાયોના શરણ માટે રહેવા દો એવી અમારી માંગણી છે.
ગાયોના શરણ માટે રાખે,
અને જો આમ કરવામાં નહીં આવે તો અમારા યુવાનો તો આવશે જ ઉપવાસ માથે બેવા, પણ અમારી બેન દીકરીઓ નાના બાળકો સાથે મામલતદાર કચેરીએ, કલેક્ટર ઓફિસે જ્યાં બેવાનું થાય છે ના ખુલ્લે આમ અમે ઉપવાસ કરશું અને આ અમે તમારો પ્લાન બંધ રખાવીને જ રહીશું.
નાના બાળકો સાથે.
આ અમારી એક માંગણી છે.